દોરી ખીચે દોરી બલને કી ધૂન મોરી, मेरे सपनों को चुराया सारी रात। बगिया तेरी तोड़ी, दिया तेरी चोरी, बस इतनी सी बात तो रखी मेरी याद। तेरी लाडकी मैं, तेरी लाडकी मैं, तेरी लाडकी मैं छोड़ूंगी ना तेरा। ओ रे ओ बारे वड़ा तू काले उड़ी जाज रे। ओ रे ओ बारे वड़ा तू काले उड़ी जाज रे। मारी गाटू रही जाने आजुनी रात, मारी वाटू रही जाने आजुनी रात। એવી આંબલી ને પીપળી વે, એવી આંબલી ને પીપળી વે, જોશે તારી વાટ રે. એડા મળી કરશું અમે ફરિયાદ, એડા મળી કરશું અમે ફરિયાદ. મારી લાડકી ને, મારી દીકરી ને, મારી લાડકી ને મીઠુડી અમે જોશું તારી. એ ખમ્મા ગણી તને, ખમ્મા ગણી મારી લાડકી ને ગણી. ખમ્મા ગણી તને, ખમ્મા ગણી. ઓ એવી સાંજ એ પડી ને વાગી, એવી સાંજ એ પડીને ઝાલર વાગી, મારે બેનીના વરવેલા આવજો, મારી લાડકડીના સાહેબા વેલા આવજો. આપણા જૂના સાંસ્કૃતિક લગ્ન ગીતો એક એક કડી કંઈક કહી જાય છે. વારસામાં ભાઈ હાચવા જેવી વસ્તુ છે આ. એ વરનારે એ દાદાજી સાફો રે નોતો, એ વરનારે એ દાદાજી સાફો રે નોતો, એ માજ જાનો મોડી, એ માજ જાનો મોડી. વર્ષો પહેલા આપણા વૈશાખમાં લગ્ન નક્કી થાય ત્યારે પેલા તો કેતા નહીં ભાઈ, હા એકમ બીજની ખબર પડે કે કેનો વિવાહ હોંડવાનો. એ સમયમાં આપણી માવડીઓ આંગણાની ગલી હોય એમાં બેહીને આપણી માતાઓ ગીતો ગાતી કેવી, એ હું કેલ પીડી આવે જાય, વૈશાખ આલો ઢૂ રે, આપણા ઘરે લાડકડા વિવાહ તેરસ આવી ઢૂકડી રે, આપણા ઘરે હોશીલા વિવાહ વૈશાખ આવ્યો ઢૂકડો રે, ઉકેલ પીડી આવે જાય, તેરસ આવી ઢૂકડી વૈશાખ. હે કાળજા કેરો કાટકો મારો. આ દુનિયાની અંદર સૌથી મોટું કોઈ દાન કરતું હોય તો એ બાપ કરે છે દીકરીનું દાન. સૌથી મોટું બલિદાન કે સમર્પણ કોઈ કરતું હોય તો એ દીકરી કરે છે, કારણ કે 20-20 વર્ષની થઈ અને એક જ પળમાં પારકાને પોતાના કરે અને દીકરી કહેવાય. એના માટે કવિએ લખ્યું છે, એ કાળજા કેરો કાટકો મારો, એ આજ ગાંઠથી છૂટી ગયો, એ મમતા રૂવે જેમ વેલુમાં, એ મમતા રૂવે જેમ વેલુમાં, વીરડો ખૂટી ગયો જીવે જીવ કાળજા કેરો કાટકો મારો, આજ ગાંઠથી છૂટી ગયો. અને દીકરીને વડાવે, પછી માંડવામાં બેઠી બેઠી આપણી દીકરીઓ કેવું ગીત ગાય. એક આયો તો પરદેશી પોપટો, એક આયો તો પરદેશી પોપટ, અને એ તો લાવ્યો તો ચુંદડી, એ તું તારો ધૂતી રે. એક આયો તો પરદેશી પોપટ, અને એ તો લાવ્યો તો ચૂડલાની જોડ, એ તું તારો ધૂતી રે. એક આયો તો પરદેશી પોપટ, એ જી મારા ફળિયાના એ વડલા કેરી ડાળ રે, એક હિંચકો હિરલે, હે ત્યાં તો પંખીડા આવીને ઉડી જાય, હે ત્યાં તો પંખીડા આવીને ઉડી જાય, ટહુકો મને સાંભળી અને આંબલો હે રોપ્યો ને રોપાયો, કરસનજી ગામ પધાર્યા. આમ તો પોતાનું આંગણું હોય એમાં આવું બધું હુજે. ઉપર લઈ લો.
આપણે કઈ સમાજમાંથી આવી છે એ ભૂલતા નહીં. એના માટે પેલા ભગવતીને યાદ કરું. 9 લાખ લોબડી આડી કે હેતથી કરો આકોટો તો ઢીંગલો ચિતરા તણો ધ્રુજે, હેતથી કરો આકોટો તો ઢીંગલો ચિતરા તણો ધ્રુજે, સૌનું સુણે તારું કાન સુણે, કારણ કે તારા અંતરનો ઈ પુકાર નથી. એના માટે ભગવતી માટે કે નથી બેરી થઈ માં, નથી નીંદરમાં ઘેરાણી, અને તારા અંતરનો ઈ પુકાર નથી, એ માટે હાથ કેમ હાંભરે? હાથ કેમ ના હાંભરે? કેમ ના હાંભરે? હાથ હાંભરે પણ કેમ ના હાંભરે? કે મામા કરતો મઢમાં આવે, પછી એના મોઢામાંથી દુર્ગંધ આવે. મામા કરતો મઢમાં આવે અને એના મોઢામાંથી દુર્ગંધ આવે. હવે સાંભળજો. અને તે તો દારૂ પીને દાટ વાળ્યો, પછી એમાં આબાય વારી હાથ કેમ હાંભરે? મોટી મોટી મેડીઓ એ દીધો તો જાકારો રે, મોટી મોટી મેડીઓ એ દીધો તો જાકારો રે, અને તે દિયો આહિરે એ દીધો તો જોને આવકારો રે. હે નંદરાણી તારા એને હોડે રે લો, એ આય રાણી તારા એને ઘડે રે લો, એવી તારી કેટલા રે એ જનામાની કમાણી રે. એ બાપ વર્ષોની ને સદીઓની કમાણી વીતી હોય ને ત્યારે આયરના ઘરે જન્મ આવે, નકર આયરના ઘરે જન્મ એમને એમ ના આવે. એ વાગતી ઝાંઝરીઓ, એ જણાણ વાગતી ઝાંઝરીઓ. થોડા સમય પહેલા અખિલ બ્રહ્માંડનો માલિક ખૂબ દ્વારકામાં રાસ જોવા આવ્યો. એ વાગતી ઝાંઝરીઓ, એ જણાણ વાગતી ઝાંઝરીઓ, એ જણાણ વાગતી ઝાંઝરીઓ, એ કાનાની રૂબરૂ હાજરીઓ, એ કાનાની રૂબરૂ હાજરી. તમે રમવા આવો મહા એ રાસ રે, મારા દ્વારિકા.
આ સકળ જગતની સડકો જાતી એક જ દ્વારિકા ધામ. સકળ જગતની સડકો જાતી એક જ દ્વારિકા ધામ. હવે આ કડીમાં આપણો માવજીભાઈ ડગાડા વાળો કેવું લખે કે અહીંયા કોઈ પ્રાવથરિયા નહીં, અહીંયા કોઈ મછોયા નહીં, અહીંયા કોઈ સોરઠિયા નહીં, અહીંયા તો કેમ એક લોહિયા અમે આયાર તારા, એક લોહિયા અમે આયાર તારા, એ ગોવિંદ માં ગુલતાન રે, તમે રમવા આવો રાસ રે મારા દ્વારિકા. ઈવન રાવણમાં આ પણ રમતા. આહા, અત્યારનો નાતો નથી બાપ, આ તો સદીઓનો સાહેબ ગોકુળ મથુરા વૃંદાવન થઈ vrajvani થઈ અને દ્વારકા સુધીનો આપણો આયરનો નાતો કાનુડા હું થઈ કેવો કે વન રાવણમાં રાસ જ રમતા આ પણ સૌ મળી અને પછી આ ઘિરાણીઓ ત્યાં અગણિત ઉમટી, આ ઘિરાણીઓ ત્યાં અગણિત ઉમટી, એ કાના તારે કાજ રે, હવે રમવા આવો મહા રાસ રે, એ મારા દ્વારિકા, તમે રમવા આવો મહા રાસ રે. હવે છેલ્લે એ ઠાકર અમને મેલ માઠેલી, કોઈ દી ઠેલી નહીં મેલે હો, હમપીન રેસો ને તો કોઈ દી નહીં ઠેલી મેલે, સમજી જાજો. એ અમે તારા બાળ કહેવાયે, એ જીવન કોના અમે આશરે લાયે, અને કાલા ઘેલા અમે તારા કેવાના, જપીએ તારા એ કાલા ગેલા, કાલા ઘેલા અમે તારા કેવાના, જપીએ તારા એ તારી હારે અમારે જૂનો નાતો, એ અત્યારનો નથી મારા બાપ, આ તો 5,500 વર્ષ પહેલેનો. તારી હારે અમારે જૂનો નાતો, હવે જીવન અમે કોને જઈ કરીએ વા.
કોના આસરે જાય? અમે કોના બાળ? બોલે શ્રી સંત શ્રી વલ્લભદાસજી મહારાજ, કૃષ્ણ કનૈયા, સંત શ્રી મેકરણ દાદા, રામચંદ્રજી ભગવાન, કૃષ્ણ કનૈયા, દ્વારિકાધીશ શ્રી સ્વામી સચ્ચિદાનંદ ભગવાન. પ્રેમ સે બોલે નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. બોલીએ બાપા સીતારામ, બોલીએ બાપા સીતારામ, બોલીએ બાપા સીતારામ, બોલીએ બાપા સીતારામ, બોલીએ.